વિદ્યાનગરની વડલા સોસાયટીમાં અસામાજિક તત્વોએ ત્રણ કારને હવાલે કર્યા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. વિદ્યાનગરની વડલા સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો અડીંગો જમાવી નશો કરતા હોય છે, જેને ચિંતનભાઈ જયેન્દ્રભાઈ શાહ ટપાડતા લવલી હિંમતભાઈ વાઘેલા, અભિષેક વિનોદભાઈ સોલંકી અને કુંજભાઈ અશોકભાઈ બોરીચાએ મારામારી કરી હતી. બાદ મોડી રાત્રિના સોસાયટીમાં પાર્કિંગ કરેલી ત્રણ કારને આગ ચાંપવામાં આવી હતી, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી આવી આગને બુઝાવી હતી. જ્યારે ચિંતનભાઈ શાહે નીલમબાગ પોલીસ મથક ખાતે સીસીટીવી ફૂટેજ સાથે રાખી ત્રણેય ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
પોલીસવાળા છે ને પીએસઆઈ, એને કીધું કે હિંમતભાઈ, તમારે નાખો. પણ બેન એમ કે હમણાં ન નાખતો, એ કે કદાચ ક્યાંક કોકને આપી દે છે તો. મેં કીધું એવું તો વિશ્વાસ રાખો.
એને કંઈક બગાડ્યું હોય તો જા ને પોલીસ સ્ટેશન.
હા, પણ એને ફરિયાદ કરતા.
કદાચ તમને કંઈક ન કહેવાનું કીધું.
કોઈ વસ્તુ કાંઈ નથી.
એવું કઈ થયું જ નથી, એવું કશું જ નથી થયું.